સુરાસુરાસેવિત પાદ પંકજા, કરે વિરાજત કમનીય પુસ્તકા, વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા, સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
ઘણા માણસો કહે છે કે લાઈફ is drama, જીવન એક નાટક છે. સાચી વ્યાખ્યા છે, ખોટું નથી. નાટક એટલે જે ટકે નહીં, તો ક્યાં ટકે છે? હા, કેટલાક શબ્દોમાં જ અર્થ હોય છે. આપણે કહીએ ને ફલાણો માણસ બહુ નખરા કરે છે, નખરા એટલે ન ખરા, એ બધા ખોટા ખોટા જ હોય. હા, શબ્દમાં જ એક અર્થ છે. કોઈ પણ સારા ગ્રંથો ન વાંચતા આખો દિવસ માણસ જો નોવેલ વાંચ્યા કરે તો નો વેલ, એમાં કંઈ બહુ સારું મળે નહીં. તેથી કેટલાક શબ્દો બહુ મજાના હોય છે. ત્યારે જીવન એક નાટક છે, એનો અર્થ નાટક લાંબુ ટકે નહીં, પણ જેટલું ટકે ને તેમાં આનંદ હોય. તેથી જીવન એ નાટક હશે ને તો પણ એ નાટક સારામાં સારી રીતે ભજવવું જોઈએ. આપણે જે પાત્ર આપણને મળ્યું હશે ને એ સારામાં સારા ભજવવું એ નાટકની કિંમત છે. પાત્ર જોડે તન્મય થતા આવડવું જોઈએ, તદ્રુપ થઈ જાય, એકરૂપ થઈ જાય, અને આવા જ પાત્રો સફળ થાય. સ્ટેજ ઉપર માણસ કેટલી વાર આવ્યો એ મહત્વની વાત નથી, શું કરી ગયો એ મહત્વની વાત છે. કેટલાક પાત્રો 5 જ મિનિટ માટે સ્ટેજ ઉપર આવે પણ એવી રીતની એક યાદદાસ્ત મૂકી જાય કે તમે જીવન સુધી એને ભૂલી શકો નહીં. તેથી જીવનની અંદર પણ ઘણા માણસો આવીને બહુ વહેલા ચાલ્યા જાય, પણ કંઈ એવું સરસ પાત્ર ભજવી જાય. એકાદ વર્ષ પહેલાં એક બેનનો એક જુવાન દીકરો એક્સિડન્ટમાં ગુજરી ગયો. પછી બહુ જ એ રડતા હતા. મને કે ભગવાને આવું કેમ કર્યું, મને લઈ જવી હતી, હું ઉંમર લાયક હતી, આ તો જીવવા જેવડો હતો, ત્યારે એને કેમ લઈ જાય? મેં કીધું નાટકમાં આવું પૂછાય જ નહીં, કયા પાત્રની ક્યારે એક્ઝિટ થાય. જેટલું પાત્ર એના ફાળે આવ્યું એ સારું ભજવ્યું કે નહીં. અતિશય સુંદર પાત્ર કરીને જુવાન છોકરો ગયો છે. આવી રીતનું સરસ એ જીવ્યો કે એના કારણે લગભગ 100થી 150 લોકો પોતાના જીવનમાં વ્યવસ્થિત ગોઠવાઈ ગયા. ત્યારે 40 વર્ષની ઉંમરે જે માણસ 150-200 લોકોને ભૌતિક જીવનમાં પણ સ્થિર કરી શકે કે નાની વાત નથી. ત્યારે એનું પાત્ર પૂરું થયું અને એપ્રિસિએશન કરતા હોય ભગવાન આવા લોકોનું, ભગવાન લઈ જાય અને પાછા બીજું પાત્ર આપીને નવા નાટકમાં પાછું લે. તો નાટક સમજ્યા પછી છે ને સુખ દુઃખમાંથી માણસે બહાર આવવું જોઈએ. નાટકની અંદર એક માણસ મરી જાય પણ એ મરે થોડો, બીજા શોમાં પાછો ઊભો થાય ને પાછો મરે, પાછો ઊભો થાય ને પાછો મરે, એનું નામ જીવન. જીવનમાં બી આપણે ઘડી ઘડી મરીએ છીએ ને. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ એ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે. ત્યારે નાટકની અંદર મરી જવું એ બહુ સામાન્ય ઘટના છે અને પાછો માણસ ઊભો થાય અને પાછો જીવવા લાગે. પણ મળેલું પાત્ર સરસ ભજવવાનું, perform the duty of your station. તમને જે પાત્ર આપવામાં આવ્યું છે ને સારામાં સારું ભજવી દેખાડો, એ નાટકના નાયકની, કલાકારની કુશળતા છે. હું ઘણીવાર એક મુક્તક કહું છું કે લલાટે શોભવા કુમકુમ રૂડું વરદાન પામ્યું છે અને સિંદૂર સેથીમાં અનોખું સ્થાન પામ્યું છે. કુમકુમને લલાટ ઉપર લાગવાનું ભાગ્ય મળ્યું છે, સિંદૂરને સેથીમાં પુરાવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. પણ કાજલ કોઈ દિવસ રડે કે હું સાવ કાળું છું, મને આવું કેમ બનાવ્યું? લલાટે શોભવા કુમકુમ રૂડું વરદાન પામ્યું છે અને સિંદૂર સેથીમાં અનોખું સ્થાન પામ્યું છે. મળ્યો છે સાવ શ્યામલ રાત જેવો રંગ કાજલને, છતાં કાજલ મનોહર નયનમાં સન્માન પામ્યું છે. તેથી એણે પોતાનું સ્થાન ગોતી લીધું. મારું કામ શું, મારું સ્થાન શું, અને તે સારી રીતે ભજવીશ ને તો હું જ્યાં હોઈશ ત્યાં મારી કિંમત છે. એનું કારણ જગતમાં એક પણ માણસ નકામો નથી. નાટકની અંદર એક પણ પાત્ર નકામું નથી હોતું. બધા જ પાત્રો સમગ્ર નાટકના વિકાસને માટે આવેલા હોય છે. એમ જગતનો પ્રત્યેક માણસ પરમાત્માની સૃષ્ટિનું આ જે મહાન નાટક છે એમાં કંઈક ને કંઈક ભાગ ભજવવા આવ્યો છે. તેથી આપણા ભાગની ઉણપ નહીં થવી જોઈએ એમ ગીતાકાર આપણને કહે છે, નિયતમ કુરુ કર્મત્વમ. તારા ફાળે આવેલું તારું જે નિયત કર્મ છે એ સારામાં સારી રીતે કર. યોગ કર્મસુ કૌશલમ, એ જ તારી કુશળતા છે. Yoga is nothing but efficiency in action. Perfectly તમે તમારું કામ સારી રીતે કરો, તમે યોગી જ છો. તેથી સારામાં સારું પાત્ર માણસે નાટકની અંદર કરવું જોઈએ, પાત્ર જોડે આત્મસાત થવું જોઈએ અને છતાં આપણે એનાથી અલિપ્ત છીએ એનું જ્ઞાન રહેવું જોઈએ. સ્ટેજ ઉપર એ જ્ઞાન નહીં થવું જોઈએ. સ્ટેજ ઉપર તો જે માણસ જે પાત્ર ભજવતો હોય તન્મય થઈ જાય. સ્ટેજ ઉપરનો રામ એ રામ થઈ જાય અને રાવણ એ રાવણ થઈ જાય. અને રાવણ પણ આટલું બધું સરસ પાત્ર ભજવી શકે તે આપણને ખબર છે. રામાયણ સિરિયલ જ્યારે ચાલતી હતી ને, હા, ત્યારે રાવણ બહુ વખણાઈ ગયો હતો. શા માટે? એણે પોતાનું પાત્ર પરફેક્ટલી ભજવ્યું. જે પાત્ર મને સોંપવામાં આવ્યું છે ને તે સારામાં સારી રીતે માણસ ભજવે. ત્યારે કહેવાનું તાત્પર્ય, પાત્રની જોડે માણસ તદ્રુપ થઈ જાય અને છતાં અંદરથી અલિપ્તતા હોય. શ્રીમદ આદ્ય શંકરાચાર્ય લખે છે કે મત્વા સ્ત્રી વેશધારી સ્ત્રીયમિતિ કુરુતે કિમ નટો ભર્તુરિચ્છા. આજથી 50 વર્ષ પહેલા સ્ત્રીઓ નાટકમાં ભાગ લેતી નહોતી.
પછી કોઈ પુરુષ હોય ને એ જ સ્ત્રીનું પાર્ટ કરે. તો જેનો ચહેરો જરા મુલાયમ હોય, અવાજ જરા કોમળ હોય, એવા લોકોને આ લોકો સ્ત્રીનું પાત્ર આપે અને પરફેક્ટલી ભજવે. હા, આટલું સરસ ભજવે. અને એક ભાઈએ તો આવું સરસ ભજવી દેખાડ્યું હતું કે પછી એમ કહેવાતું કે આ ભાઈ એટલી સરસ સાડી પહેરે છે કે જરૂર પડે તો બહેનોએ પણ સાડી પહેરતા એની પાસે શીખવું પડે. હા, આટલી સરસ એને સાડી પહેરતા આવડે, આટલું સરસ એને શરમાઈ જતા આવડે, ચહેરા ઉપર લાલી ઉપસી આવે શરમાય ત્યારે, અવાજ પણ આવી રીતનો કોમળ અને નાજુક. પણ મત્વા સ્ત્રી વેશધારી સ્ત્રીયમિતિ કુરુતે કિમ નટો ભર્તુરિચ્છા. હું સ્ત્રી છું, હું સ્ત્રી છું, નાટકમાં એ સ્ત્રીનું પાત્ર ભજવે. પણ કોઈ પણ દિવસે નટ એવો વિચાર કરે કે હું સ્ત્રી છું એટલે મારે હવે પતિ શોધવો જોઈએ અને પરણવું જોઈએ, આવો વિચાર આવે ત્યારે સ્ત્રીનું પાત્ર કરે અને છતાં હું પુરુષ છે તે એને ખબર છે, પણ સ્ટેજ ઉપર એનું પ્રદર્શન કરાય નહીં. સ્ટેજ ઉપર એ સંપૂર્ણ સ્ત્રી તરીકે જ આવવી જોઈએ. સ્ટેજ ઉપર જો રિયલાઇઝ થઈ જાય તો ગડબડ થઈ જાય. તેથી રિયલાઇઝેશન હંમેશા એકાંતમાં હોય. સમાજમાં તમારે બધા જ વ્યવહારો જેમ કરતા હોય તેમ કરવાના અને અંદરથી પોતાની ઓળખ રાખવાની કે આ બધા કરતાં હું કંઈક જુદો છું, તો તમને નાટક ભજવતા આવડે છે. જૂના કાળમાં પેલી રામલીલાઓ થાય ને, રામલીલાઓ, તેમાં ગામના બધા લોકો ભેગા થાય અને જમીન ઉપર જ પાલ પાથરી બધા બેસી જાય અને ત્યાર પછી નાટક શરૂ થઈ જાય. અને રોજનો ક્રમ, છેલ્લે બાકી રામ રાવણનું યુદ્ધ થાય. રાવણ જરા હટ્ટો કટ્ટો હોય ને, રાક્ષસ હોય, અને રામ તપસ્વી દુબળા પતલા હોય. ત્યારે થોડી વાર લડાઈ થાય ને પછી રાવણે પડી જવાનું, રામ જીતી જાય અને સિયાવર રામચંદ્ર કી જય, એમ રામલીલા પૂરી થાય. પણ એકવાર ગડબડ થઈ ગઈ. રામલીલા જોવાને માટે રાવણનું પાત્ર કરનાર જે માણસ હતો ને, એની સાસુ, એની સાડી, આ બધા નાટક જોવા આવ્યા. અને છેલ્લું સીન જ્યારે આવીને ઊભું રહ્યું, હા, હવે છેલ્લો સીન થવાનો છે, તે વખતે એ રાવણની અસ્મિતા જાગૃત થઈ ગઈ. એને થયું કે આ દુબળો પતલો માણસ મારી સાસુ ના દેખતા મને પાડી નાખે, વાતમાં શું માલ છે. તે દિવસે એણે રામને હંફાવી નાખ્યા. આટલી ધમાચકડીથી આખરે રામ એના કાનમાં કહે છે, એટલે તારે પડી જવાનું છે, તો જા જા, હિંમત તો પાડ. પછી મેનેજરે પડદો પાડવો પડ્યો. તેથી નાટકની અંદર ગડબડ ચાલે નહીં. નાટકમાં તમને જે પાત્ર મળ્યું હોય તે જ ભજવવાનું, અંદરનું રિયલાઇઝેશન ચોક્કસ રાખવું પડે, પણ નાટકના પાત્રને અન્યાય કરાય નહીં. તેથી જે પાર્ટ લઈને આપણે આવ્યા હશું, સ્ત્રીનો પાર્ટ મળ્યો હોય તો સ્ત્રીનો પાર્ટ સારામાં સારો કરી દેખાડવો જોઈએ, પુરુષનું પાત્ર મળ્યું હોય તો પુરુષનું પાત્ર બરાબર કરી દેખાડવું જોઈએ. મેનલી વુમન થવાનું કારણ નહીં અને વુમનલી મેન થવાનું કારણ નહીં. વુમનલી વુમન થવું જોઈએ સ્ત્રીએ અને મેનલી મેન થવો જોઈએ પુરુષ. પરમાત્માની આપણા પાસેથી જે અપેક્ષા છે તે જ કરી દેખાડો. બીજાનું આપણને સારું લાગે ગમે નહીં, આપણને મળ્યું છે તે સારું જ છે, સમજવાની આપણી શક્તિમાં કમજોરી છે. પરમાત્મા કોઈને ખોટું પાત્ર આપતા નથી, બહુ સિલેક્ટેડ પાત્રો બધાને અપાયા છે. સારામાં સારી રીતે માણસે ભજવી દેખાડવા જોઈએ અને છતાં અંદરની જાગૃતિ હોવી જોઈએ. જૂના કાળમાં એક આવી ઘટના થઈ.
એક ગામમાં એક ડોશીમા રહે અને ડોશીમાને કંઈ રાતોરાત એવું કામ પડ્યું કે બાજુના ગામમાં જવાનું થયું. હવે કોઈ એને સાથ આપવા તૈયાર નહીં. એનું કારણ, વચ્ચે એક જંગલ આવે અને જંગલમાં એક સિંહ રહે અને રાતના એકલો એકલો માણસ જાય તો સિંહ એને ફાડી ખાય. ત્યારે બધાએ ના પાડી કે માજી, અમે આવશું નહીં અને તમે પણ જાઓ નહીં, કારણ કે આમાં જવા જેવું નથી અને જશો તો જીવતા પાછા આવશો નહીં. એનું કારણ, એકલા દોકલા માણસને સિંહ છોડે નહીં, ખાઈ નાખશે. માજી કે મારે તો જવું પડે એમ જ છે. ત્યારે ઠંડી ખૂબ વાતી હતી, માથે સાલબાલ ઓઢીને માજી તો જંગલમાંથી નીકળ્યા અને નીકળતા નીકળતા બોલવા લાગ્યા કે રાતનો રાજા આવશે તો મને મારશે, રાતનો રાજા આવશે તો મને મારશે, રાતનો રાજા આવશે તો મારશે. હવે રાતનો રાજા એટલે આ સિંહ જ, જંગલનો એ રાજા છે અને મને આવીને ફાડશે. ત્યારે બિચારા ગભરાય, ધ્રુજે અને રાતનો રાજા આવશે તો મારશે, રાતનો રાજા આવશે તો મારશે એમ કરીને જંગલમાંથી જાય. હવે ત્યાં સિંહ સાઈડમાં ઉભેલો, એણે આ સાંભળ્યું. એને એમ થયું કે આ ડોશીમાં મારાથી ડરતા નથી પણ રાતના રાજાથી ડરે છે, માટે આ કોઈ જબરું જનાવર હોવું જોઈએ. ત્યારે ડોશીમાં ભાગે છે કોનાથી? રાતના રાજાથી. ત્યારે આપણે પણ સંતાઈ રહેવા મજા છે, બહાર આવવા જેવું નથી. એનું કારણ ડોશીમાને આપણો ભય નથી પણ રાતના રાજાનો ભય છે. ત્યારે સિંહ જાડીમાં સંતાઈ ગયો અને ડોશીમાં રાતનો રાજા આવે તો મારશે, રાતનો રાજા આવે તો મારશે કહેતા સામે ગામ પહોંચી ગયા. પણ આ સંતાઈ રહ્યો. એને એમ થયું રાતનો રાજા કોને ક્યારે આવે અને બહુ ખતરનાક માણસ લાગે છે. હવે એટલામાં એક કુંભાર નીકળ્યો પોતાના ગધેડાઓ લઈને અને ઠંડી બહુ પડે એટલે ધાબળો બીબડો માથે ઓઢી રાખેલો, આમ કદાવર લાગે, હાઈટ બોડી કુંભારના બહુ સારા, અને માથે ધાબળો ઓઢેલો. ત્યારે સિંહને એમ થયું માનો ન માનો પણ આ રાતનો રાજા લાગે છે, ખતરનાક છે, આટલી ઊંચાઈ છે, ડાંગ બિંગ હાથમાં રાખી છે. ત્યારે જાડીમાં થોડો આમ તેમ સળવળીને સંતાવા ગયો સિંહ. ત્યારે પેલા કુંભારને એમ થયું કે આ બધા મારા ગધેડાઓ છે, એમાંનો એક આડું અવળું સંતાય છે. ત્યારે જાડીમાં ઘૂસ્યો અને કાન પકડીને પેલા સિંહને બહાર ખેંચી કાઢ્યો. સિંહને એમ થયું ભયંકર માણસ છે, હા, બધા માણસો મને જોઈને ગભરાઈને ભાગીને મારો કાન પકડીને ખેંચે છે. ડોશીમાં સાવ સાચા હતા કે રાતનો રાજા બહુ ભયંકર છે. ત્યારે અવાજ કર્યા વગર સિંહ ચાલ્યો આવ્યો અને આ બધા ગધેડાના ટોળામાં સિંહને પણ ભેગો નાખ્યો અને ડફણા મારતો મારતો કુંભાર હકાલતો ગયો. સવારના સૂર્યોદય થયો ને પ્રકાશ થયો ત્યારે સિંહે જોયું કે આ તો બધા ગધેડા છે. ત્યારે એણે જે ત્રાડ પાડી તે બધા ગધેડાઓ ભાગ્યા અને પેલો કુંભાર પણ ભાગ્યો. પણ આખી રાત આ સિંહ હેરાન શા માટે થયો? અંધારામાં હેરાન થયો. એને ખબર નહીં પડી કે આ ગધેડાઓ ભેગો હું જોઈન થયો છું. તેમ આપણે પણ બધા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છીએ, પણ અંધારામાં છીએ, વિષયોના ગુલામ થયા છીએ અને ગધેડાઓમાં ફરીને ડફડા ખાયા કરીએ છીએ 80 વર્ષ સુધી.
ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. શાસ્ત્રકારો આપણને કહે છે, અંદરના સ્વરૂપનું રોજ ધ્યાન કરો, સ્મરણ કરો, આપેલું પાત્ર સારામાં સારું ભજવો, પણ તમે એનાથી અલિપ્ત છો એની રોજ પ્રતીતિ કરો, અનુભૂતિ કરો, અને કરવી જ જોઈએ. એટલે રોજ માણસે એકાંતમાં બેસવું જ જોઈએ. પ્રત્યહમ પ્રત્યવેક્ષેત નરશ્ચરિતમાત્મન કિમનું મે પશુભિસ્તુલ્યમ કિંવા સત્પુરુષૈરિતિ. પ્રત્યહમ, રોજ માણસે એકાંતમાં બેસીને પોતાના સ્વરૂપનો પરિચય કરવો જોઈએ. પણ એ સ્વરૂપનો પરિચય થઈ જાય તો પણ નાટકમાં ભંગ પડવા દેવાનો નહીં. નાટક એઝ it is અને અંદરથી સમજદારી. જો આપણે બધા મોટા થઈ ગયા પછી આપણને સમજદારી આવી જાય, પણ છતાં આપણે નાના બાળકોના નાટકમાં ભંગ પાડીએ છીએ. તમારો 2 વર્ષનો બાબો ખોટા ખોટા કપરકાબી લઈ આવે તમને કે લો બાપુજી આમાં ચા પીઓ, ત્યારે તમે લો છો અને પીઓ છો કે નહીં? તમે એમ કહો છો એમાં શું પીવાનું હોય, એનું કારણ મેં તો સાચી ચા પીધી છે એમ કહેવાય. તો તમારા જીવનમાં કાવ્ય જ નથી. તેથી આ બધા મોટા મોટા લોકો બહુ ઉપર પહોંચી ગયેલા હા, છતાં આપણી જોડે આવીને રમતા હોય, એનું કારણ આપણે જેમ બાબાઓ જોડે રમીએ ને તેમ આ બધા મહાપુરુષો માટે આપણે બાબાઓ જ છીએ. બહુ જીવનની ઊંચાઈની કક્ષા ઉપર પહોંચી ગયેલા માણસો આપણા માટે નીચા ઉતરે, આપણા આનંદમાં ભંગ ના પાડે. નહીં તો આદ્ય શંકરાચાર્ય કેટલી મહાન વિભૂતિ, હિમાલયના શિખર ઉપર બેઠેલો માણસ છે અને નીચે આવીને ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગાવાની જરૂર હતી કંઈ? પણ નીચે આવે શા માટે? આપણી કક્ષા ઉપર આવીને હા આપણને ઉપર લેવાનો પ્રયત્ન કરે. તો નાટકમાં એમને મળેલું જે પાત્ર છે જગત ઉદ્ધારનું, સમાજ ઉદ્ધારનું, માનવના ઉદ્ધારનું, તે ભજવે અને એના માટે બધા જ પ્રકારના પાર્ટ જોડે સમરસ થાય. વાસ્તવમાં એ બહુ ઉપર ગયેલા માણસો છે. ત્યારે નાટકની અંદર એક વાત ધ્યાન રાખો, આપણને મળેલું પાત્ર ભજવવાનું, અંદરથી અલિપ્ત છીએ એનો ખ્યાલ રાખવાનો. અને ત્રીજી વાત, નાટક જો જીવન હશે તો નાટકમાં ખલનાયક આવે, આવે ને આવે. ખલનાયક વગર નાટક જામે? ખલનાયક હંમેશા નાયકના પાત્રના વિકાસ માટે આવે છે. ખલનાયક ન હોય તો નાટકનો અર્થ શું? એક ભાઈ હતા, યુવાન હતા, બીજી એક યુવતી હતી, બેનો પ્રેમ થયો ને પરણી ગયા, નાટક પૂરું. મજા આવે? સાવ ફીકું લાગે, મીઠા વગરની રસોઈ જેવું. પણ છોકરાના કાકાએ ના પાડી, છોકરીના બાપાએ ના પાડી, બીજો એક માણસ પાછો બગાડી જવાનો નાદમાં હતો ને બધા વચમાંથી બહાર નીકળીને પરણી ગયા ને તો પણ કે વાહ વાહ ખરો વીર છે. એટલે ખલનાયકો આવતા હોય ને તેની વચ્ચેથી પસાર થતા પણ આવડવું જોઈએ. અને એ તુલસીદાસજી કહે છે, તુલસી ઇસ સંસાર મેં ભાત ભાત કે લોગ સબસે હિલમિલ ચાલીએ નદી નાવ સંજોગ. જાત જાતના માણસો આવે, બધા જ પ્રકારના માણસો આવે અને તે આપણા વિકાસને માટે આવે છે. બધાના જીવનમાં ખલનાયક રહેવાના જ. કોઈ સાસુને માટે વહુ ખલનાયક હોય તો કોઈ વહુને માટે સાસુ ખલનાયક હોય.
કોઈ નણંદને માટે ભોજાઈ ખલનાયક હોય તો કોઈ ભોજાઈને માટે નણંદ ખલનાયક હોય, કોઈની દેરાણી ખલનાયક તો કોઈની જેઠાણી ખલનાયક. પણ શા માટે? આપણા ઘડતરને માટે. સામેનો માણસ આપણને ક્રોધ નિર્માણ કરે એવી વાત કરે છતાં આપણને ક્રોધ નિર્માણ ન થાય તો એ આપણો વિકાસ છે. ખલનાયકો આટલા માટે આવે છે. આપણે આપણા પાત્રમાંથી ચલિત થઈએ નહીં, આવી રીતની એક જાગૃતિ રાખીને જે માણસ જીવે ને એને જીવન નાટક છે, આ દર્શન બહુ સ્પષ્ટ થયું છે. જીવનનું દર્શન જ્યારે મેળવવા આપણે જઈએ ત્યારે જીવનની કોઈ પણ વ્યાખ્યા લો, જીવન એ નાટક હશે તો પાત્રને સારામાં સારું ભજવવાનું, અંદરથી અલિપ્તતા જાળવી રાખવાની અને ખલનાયકો આવે તો આપણા વિકાસ માટે છે એમ સમજીને પરમાત્માનો ઉપકાર માનવાનો. પછી માણસને અગવડ થાય જ નહીં.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.